ઝેર મુક્ત ભારત અને ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરવાનું માર્ગદર્શન સુરતના મોટા વરાછા સ્વામિનારાયણ મંદિરમાં ચાલતી સત્સંગી સભામાં આપવામાં આવ્યું હતું. સુરતના મોટા વરાછા રાજહંસ ટાવર સામે આવેલ સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણમાં વાર્ષિક પાટોત્સવ નિમિત્તે સત્સંગી કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝેર મુક્ત ભારત જનજાગૃતિનો કાર્યક્રમ તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસના રોજ યોજાયો હતો. આ પ્રસંગે પરમ પૂજ્ય વિવેક સ્વામી બગસરા તથા નિર્દોષ ચરણદાસજી સ્વામી કોઠારી સ્વામિનારાયણ મંદિરની ઉપસ્થિતિમાં સુરતના નામાંકિત અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા અને ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. ગાય બચાવો ધરતી બચાવોના અભિયાનની સાથે ભારતને ઝેર મુક્ત કરી સમગ્ર જીવ સૃષ્ટિને પર્યાવરણના રક્ષણ મારફતે તમામ તાકાત સાથે બચાવવાનું આહવાન કરવામાં આવ્યું છે.
જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આજે મોટા વરાછા મંદિરના આંગણે એક બહુ મોટો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને ખાસ આનું લક્ષ્ય ગાય બચાવો દેશ બચાવો એ છે. આજ બધાને ખ્યાલ છે કે કેટલી બધી બીમારી, કેટલી બધી હેરાનગતિ સારા વિશ્વમાં પ્રસરી ગઈ છે. નપુંસકતાનું વાતાવરણ દરરોજ વધતું જાય છે. ભવિષ્યનો ભારત સુખી જવો હશે તો તમામ લોકોએ ગાય આધારિત ખેતી કરવી પડશે, ગાયના દૂધ ઘી ખાવું અને સ્વાસ્થ્યને સુધારવાના પ્રયાસ કરવા પડશે. એના માટેનું એક અભિયાન આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. આજે લોકો ગૌશાળામાં ગાયને મૂકી દે છે, બળદશાળામાં બળદોને મૂકી દે છે, ત્યાં એ લોકો હેરાન થાય છે, દુઃખી થાય છે. આ સોલ્યુશન નથી. ખેતી જ્યાં સુધી ગાય આધારિત નહીં થાય ત્યાં સુધી સમાજ નહીં બચે. અળસિયા અને બેક્ટેરિયાને મારવાનું કામ આપણે કર્યું છે, એ ફરી પાછા જીવંત કરવા પડશે. ગાય આધારિત ખેતી કરીને નિરોગી ખોરાક ખાશું ત્યારે સ્વાસ્થ્ય બચશે, ત્યારે આપણી લાગણી બચશે, ત્યારે આપણે માતા પિતાને સાચવતા થઈશું. આ હિન્દુસ્તાન છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ અને અતિથિ દેવો ભવ એ આપણા દેશની સંસ્કૃતિના ચાર મહાન સૂત્રો છે. એને જીવંત કરીશું ત્યારે આપણે ભવિષ્યનો ભારત સુખી જોઈ શકીશું. નહીંતર સાત વર્ષમાં WHO વાળાનું તારણ છે કે eighty seven point fifty percent લોકોને કેન્સર થશે. એકેય ઘર બાકી નહીં હોય જે ઘરમાં કેન્સરનું પેશન્ટ નહીં હોય. અને જે દી આ પરિસ્થિતિ સર્જાશે ત્યારે આખા દેશને રોવાનો વારો આવશે. આવું ન થાય એટલા માટે અત્યારે આપણે આના માટે પ્રયત્ન કરીએ છીએ કે હરેક લોકો ગાયનું દૂધ ઘી ખાતા થાય. ઘેરે ગાય ન રાખી શકે તો ગાયની હોસ્ટેલ બનાવીને પણ ગાયનું ઘી દૂધ ખાતા થશે તો આપણા બાળકોને આપણે બચાવી શકીશું. નહીંતર આપણા બંગલા પડ્યા રહેશે, ગાડીઓ પડી રહેશે, આપણી પ્રોપર્ટી પડી રહેશે અને આપણી સામે આપણા બાળકો કેન્સરની બીમારીમાં સૂતા હશે તે દિવસે રોતા નહીં આવડે. એટલે સમાજના સ્વાસ્થ્યના સુખાકારી માટે અમે એક અભિયાન શરૂ કર્યું છે. એનું પહેલું સોપાન બગસરાને આંગણે તારીખ ચૌદ બાર બે હજાર પચીસથી એકવીસ બાર બે હજાર પચીસના રોજ અમે ઉજવવાના છીએ. સારું ગુજરાત એમાં સામેલ થાય, તમામ ઔદ્યોગિક નેતાઓ, તમામ સામાજિક અગ્રણીઓ, તમામ રાજકીય આગેવાનો સેવક બની અને આ અભિયાનમાં જોડાશે અને તમામ લોકોને પોતાના અંતરના અભિપ્રાયો જણાવશે અને ઘરે ઘરે આ વાત જ્યારે પહોંચશે, હરેક લોકો ગાયનું મહત્વ સમજીને પોતાની મેળે સ્વનિર્ભર થશે તે દી આનું સોલ્યુશન આવશે. બાકી ગાયે શાળામાં ન જવી જોઈએ, ગૌ માટે ફાળો ન કરવો જોઈએ, વૃદ્ધાશ્રમ બંધાવવો ન જોઈએ અને હોસ્પિટલ ખોલવી ન પડે એવું કરશું ત્યારે આનું સોલ્યુશન કર્યું ગણાશે. તેથી આપણે ભવિષ્યનો ભારત સુખી જોઈ શકીશું. તો અમારા અભિયાનને અમે આપ સમક્ષ મૂકીએ છીએ. આને તમે જેટલું બને એટલું શેર કરી અને લોકોને આમાં જોડવાના પ્રયાસ કરશો તો એ દેશની ભગવાનની બહુ મોટી સેવા ગણાશે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
પરમ પૂજ્ય ઓમરામ બાપુ લોંગિયા હાલમાં ગૌસેવાનું ભગીરથ કાર્ય કરે છે, ત્યારે તેમને પણ ઝેર મુક્ત ભારત અભિયાન અંતર્ગત માર્ગદર્શન આપ્યું હતું અને ઋષિ કૃષિની સંસ્કૃતિને બચાવવા, રોગમુક્ત ભારતનું નિર્માણ કરવા ગામડે ગામડે ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ અને જીવન બચાવો, પર્યાવરણ બચાવોનું માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં સુરતના તમામ ગૌ પ્રેમી, પ્રકૃતિ પ્રેમી અને હરિભક્તોની વિશાળ માત્રામાં ઉપસ્થિતિ રહી હતી અને સૌએ ભારતને ઝેર મુક્ત ભારત બનાવવાનો સંકલ્પ સાકાર કર્યો હતો.
મારું નામ ઓમરામ બાપુ છે. બગદાણાની નજીક એક કળમોદર ગામ છે, ત્યાં મારો આશ્રમ છે સનાતન ગૌનગરી. અને આપ સૌને એક ઝેરમુક્ત અભિયાન મારફતે આપ સૌને એક સંદેશ આપું છું કે આ દેશને જો બચાવવો હોય, આ દેશની સંસ્કૃતિને બચાવવી હોય તો આ દેશને ગાય જો બચશે તો જ આ દેશ બચી શકશે. આ દેશનું જ્યાં સુધી અન્ન નહીં બદલી શકે ત્યાં સુધી દેશના વિચારોને નહીં બદલી શકીએ. દેશ આજ સો કરોડ એકસો ને ચાલીસ કરોડની વસ્તીમાં સો કરોડથી પણ વધારે લોકો આજ બીમારીનું જીવન જીવે છે. દસ કરોડ લોકો ડાયાબિટીસથી પીડાય છે, દસ કરોડ લોકો બ્લડ પ્રેશરથી પીડાય છે. આ દેશમાં સો કરોડ લોકો બીમારીનું જીવન જીવે છે. તો આખા દેશની અંદર આવનારા સમયમાં WHO એમ કહે છે કે સત્યાસી ટકા લોકો કેન્સરથી પીડાતા હશે. ત્યારે આ દેશમાં આ સનાતન ધર્મની પરંપરાને જો બચાવવી હોય તો ગાયથી જ બચી શકશે. એટલા માટે આપ સૌને હું એક સંદેશો આપું છું કે દરેક વ્યક્તિ ગાય આધારિત ખેતી કરતો થાય, પ્રાકૃતિક ખેતી કરતો થાય અને તો જ એનો પરિવાર બચી શકશે. નકર આ પરિવારની એવી હાલત થશે, એવો રહેસાઈ જશે, એટલી બધી ક્રૂરતાભર્યું વાતાવરણ સર્જાશે દેશની અંદર. તો આ દેશની સંસ્કૃતિ અને સનાતન ધર્મની આરાધ્યા કોઈ હોય તો એ ગૌમાતા છે, આપણી પાવની સંસ્કૃતિ છે. તો આપ સૌને હું વિનંતી અને નમ્રતાથી કહું કે ગાયને ખેતી કરતા થાવ, ગાયનું દૂધ ગાતા થાવ તો જ આ દેશને આપણે બચાવી શકશું. અન્ન બદલશે તો જ દેશને વિચારો બદલશે. બધાને જય ગૌમાતા.
જન્મ જ્યારે સિઝેરિયનથી થાય અને મૃત્યુ જ્યારે વેન્ટિલેટર ઉપર થાય ત્યારે સમજવું જોઈએ કે આપણે શિક્ષિત નથી, કુશિક્ષિત છીએ કે ક્યાં પહોંચાડી દીધો છે. WHO એવું કીધું છે કે આગામી સમયમાં સત્યાસી ટકા લોકો ભારતના કેન્સરગ્રસ્ત હશે. તો વિચારો, એક એક ઘરમાં કેન્સર નહીં હોય, એક ઘરમાં સાડા ચાર લોકોને કેન્સર હશે. આનો બચવાનો ઉપાય શું છે? આનો બચવાનો ઉપાય એક માત્ર છે કે પેસ્ટિસાઇડ અને ફર્ટિલાઇઝર વગરનું જે છે એ જો ખાવામાં આવે, એટલે કે પ્રાકૃતિક ખાવામાં આવે, તો જ આપણે સલામત રહી શકશું. કેમ કે આપણા શરીરને જે જોઈએ છે vitamins, proteins, calories, carbohydrates, nutrition, બધા જ એ બધા જ પ્રાકૃતિક ખેતીથી પકવેલું જે અનાજ છે, જે કઠોળ છે, જે શાકભાજી છે, જે ફળફળાદી છે, એમાંથી આપણને મળે છે. ઓલાની અંદર ન્યુટ્રિશન છે નહીં અત્યારે, એટલે એની અંદરથી ન્યુટ્રિશન મળતું નથી.
ગાયો માટે ખાસ કેટલું મહત્વનું ગણી શકાય, કારણ કે આજે ગાય રઝળતી પણ હોય છે ત્યારે ગાય.
પ્રાકૃતિક કૃષિ માટે ગાય ખૂબ અગત્યની છે, કેમ કે ગૌછાણ અને ગૌમૂત્રમાંથી જ એની અંદરથી અમે જીવામૃત બનાવીએ છીએ. ખેડૂતોની જે શિબિરો કરીએ ત્યારે સમજાવીએ છીએ કે જીવામૃત કેમ બનાવવું, ઘન જીવામૃત કેમ બનાવવું. તો ગાય હશે તો સરળતાથી પ્રાકૃતિક ખેતી થશે અને પ્રાકૃતિક ખેતી હશે તો જ જીવન બચી શકશે. અમે તો બધા જને પ્રાર્થના કરીએ છીએ બે હાથ જોડીને કે જો પ્રાકૃતિક ખાવામાં નહીં આવે તો બધા જનો નાશ નક્કી છે. એટલે એવું વૈજ્ઞાનિકો પણ કહેવા મળ્યા છે કે આગામી બાર વર્ષોની અંદર પાસઠ ટકા વિશ્વ ખતમ થવાનું છે. બહુ ચિંતાનું કારણ છે કે પાસઠ ટકા વિશ્વ ખતમ થવાનું છે અને બચાવશું કેમ? બચાવવાનો એકમાત્ર ઉપાય છે કે પ્રાકૃતિક ફળફળાદી જો ખાવામાં આવે, પ્રાકૃતિક સલાડ જો ખાવામાં આવે તો આ વિશ્વને બચાવી શકાય, બાકી વિશ્વને બચાવી શકાશે નહીં. કેમ કે કેન્સરો છે એ આપણને ખબર છે કે કેટલી હદે આપણે વધી રહ્યા છે. છેલ્લા એક વર્ષની વાત કરીએ તો અઢીસોથી ત્રણસો ટકાના દરે આ કેન્સર છે એ વધી રહ્યું છે.
Bureau report, S twenty four news, Surat.